નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ જય માતાજી ચેનલને એકવાર અવશ્ય સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આજે આપણે વાત કરવાના છીએ પ્રસંગમાં મોટાભાઈના અપમાન પર બનેલી ઘટના સવારના સાત વાગ્યા હશે અમિતના ઘરના બારણે સૂરજના કિરણો ધીમે ધીમે અંદર પ્રવેશી રહ્યા હતા ઘરમાં નાની દીકરી તનુ શાળાની તૈયારી કરી રહી હતી અને પત્ની હેના રસોડામાં ચા બનાવી રહી હતી બધી બાબતો રોજની જેમ સામાન્ય હતી ત્યાં સુધી કે અમિતનો મોબાઈલ વાગ્યો સ્ક્રીન પર નામ આવ્યું મૌલિકભાઈ તેના ચહેરા પર સ્મિત આવ્યું ઘણા દિવસોથી વાત ન થાય હા નાનકા કેમ છે ભાઈ એક સુખદ સમાચાર છે એમ અમિત ઉત્સાહથી બોલ્યો પરમ દિવસે નવા મકાનનું વાસ્તુ છે રવિવારનો દિવસ છે એટલે બધાને આવવાનું છે વાસ્તુ શું તમે બીજું ઘર લઈ લીધું અરે ના ભાઈ આપણું જ મકાન છે ભાડાનું નહીં આપણું મકાન અમિતના અવાજમાં આશ્ચર્ય સ્પષ્ટ દેખાતું હતું હા ભાઈ હવે ભગવાનની કૃપાથી પોતાનું ઘર લઈ થઈ ગયું અરે વાહ બહુ સારું પણ બસ ભાઈ હવે આવજે બાકી વાત ત્યાં કહીને મોલિકે તો ફોન કાપી નાખ્યો ફોન બંધ થતાની સાથે જ અમિતના મનમાં અનેક વિચારો છે ચક્રવાતની જેમ ગૂંથાઈ ગઈ આપણું મકાન અરે બસ ભાઈ આ શબ્દો જાણે એના દિલમાં ઘૂસી ગયા એના ઘરના દિવાલો પર સીરા પડેલા પંખો ઝૂલીને ધીમો ફરતો હતો ચાના વાસણ ધીમે ધીમે ઉકળતા હતા પણ અમિતનું મન ગરમ થઈ ગયું તેના મનમાં માત્ર એક જ વિચાર નાના ભાઈએ પોતાનું મકાન લઈ લીધું અને મને ખબર પણ નથી એના પાસે આવીને બોલ્યું કે મૌલિકે મકાન લઈ લીધું છે પણ દિવસે વાસ્તુ છે ખૂબ સારું છે અને ચાલો ભગવાનની કૃપા હા પણ મને ખબર પણ નહોતી એ બોલ્યો પણ નહીં એમાં દુઃખ શું છે એ નાનો છે તું મોટો છે એને પોતાનું ખોલ લીધું એમાં તારી ખુશી હોવી જોઈએ હા પણ ક્યારેક લાગે છે કે હવે એને અમારી જરૂર નથી રહી એના નિર્ભાવ અને એના અવાજ ઉપર રીતે ચા આગળ મૂકી ગઈ અમિત લાંબો શ્વાસ લઈ ચા પીતો બેઠો રહે આંખો સામે ધૂંધળું ભવિષ્ય અને હૃદયમાં એક અજાણી ખાલી જગ્યા રવિવારની સવાર હતી આકાશમાં ઠંડક અને ઉર્જાનો મિલાવ હતો નવા મકાનની સામે રંગોળી ફૂલોની માળા અને દીવા સજાવટથી ઝળહળતું હતું વાતાવરણ હતું મૌલિકનો ચહેરો ખુશીથી તેજસ્વી બન્યો હતો આખરે એણે પોતાનું સપનું પૂરું કર્યું હતું મૌલિકની પત્ની નીલમ ઘરની અંદર મહેમાનોને આવકારતી હતી તેની આંખોમાં સંતોષ દેખાતો હતો બીજી તરફ અમિત પોતાના નાના ભાડાના ઘરમાં બેઠો હતો એના મનમાં વિચારોનું તોફાન ચાલતું હતું જાવ કે ન જાવ આમંત્રણ તો આપ્યું છે પણ એની બોલવાની રીતમાં એક અજાણ્યો અહંકાર હતો એના ધીમેથી બોલી જાવને ન જશો તો તો લોકો કહે છે કે મોટાભાઈ નારાજ છે હા ચાલો જઈ આવો અમિતે સાદો શર્ટ પહેર્યો જૂના ચંપલ પહેર્યા અને સાયકલ લઈને ધીમે ધીમે મૌલિકના નવા મકાન તરફ નીકળ્યો મકાન સામે પહોંચતા જ એને જોયું કે મકાન ખૂબ સુંદર હતું ફૂલોથી સજાવટ સાઉન્ડ સિસ્ટમ પર ભજન અને મહેમાનોની ભીડ મૌલિક લોકોમાં વ્યસ્ત હતો હાથ મિલાવતો હતો ફોટા પડાવતો અમિત શાંત રીતે બાજુમાં ઊભો રહ્યો નીલમની બા નજર પડી અરે અમિતભાઈ આવ્યા આવો ને આવો પણ એ અવાજમાં સ્નેહ કરતાં ઔપચારિકતા વધુ હતી એક ખાલી ખુરશી ખૂણે પડેલી હતી ત્યાં કોઈએ કહ્યું કે અરે ત્યાં બેસી જાઓ ભાઈ એ ખુરશી ખાલી છે તે ખુરશી થોડી તૂટી ગઈ હતી ડાબી બાજુ હલતી હતી પણ અમિતે કંઈ કહ્યું નહીં ચૂપચાપ બેસી ગયો થોડા દિવસ પછી વાસ્તવની વિધિ શરૂ થઈ પંડિતના મંત્ર નારિયેલ તોડવાનો અવાજ અને લોકોએ તાળીઓ પાડી મૌલિકે પોતાની પત્ની સાથે દીવો પ્રગટાવ્યો પછી માતા પિતાને બોલાવ્યા મા બાપ આવો તમે પણ દીવો પ્રગટાવો અમિતના ચહેરા પર આશા જળકાય કદાચ હવે મને બોલાવશે પણ કોઈ બોલાવવાનો અવાજ આવ્યો નહીં એની આંખો ધીરે ધીરે ભીંજાઈ ગઈ તે ઊભો રહ્યો પણ કોઈએ ધ્યાન આપ્યું નહીં બાજુમાં બેઠેલા એક મહિનાને ધીમેથી કહ્યું કે સાલા ગરીબડા દોડી આવ્યા છે જુઓને તૂટેલી ખુરશી પર બેસી ગયું બાજુમાંના હાસ્ય અમિતને કાન સુધી સંભળાયું પણ ચહેરા પર કંઈ બતાવ્યું નહીં માત્ર અંદરથી તૂટી ગયું જમવાનું શરૂ થયું લોકો લાઈનમાં ઊભા હતા વાનગીની સુગંધ હવામાં ફેલાઈ અમિત પણ ધીમે ધીમે આગળ વધ્યો પણ અચાનક એ સ્વયંસેવક બોલ્યો કે ભાઈ તમે થોડી વાર રાહ જુઓ આ લાઈન મહેમાનો માટે છે અરે હું પણ તો મહેમાન જ છું એ કહેવા જતા હતા પણ શબ્દ ગળામાં અટકી ગયા તેને બાજુમાં બેસાડવામાં આવ્યા જ્યારે જૂના વાસનોમાં ઠંડો ખોરાક આપ્યો લોકો ગરમ ભોજન લઈ રહ્યા હતા અને અમિત સ્વામીની થાળીમાં ઠંડા ભાત અને દાળનો સ્વાદ પણ તીખો લાગતો હતો અપમાન તો ધીમે ધીમે ખાઈ રહ્યો હતો અને આંખોમાં આંસુ ધીમા ધીમા સરકી પડ્યા કોઈને ખબર નહોતી પણ એનો આત્મસમાન તોડી નાખવામાં આવ્યો હતો જમ્યા પછી તે ધીમેથી બહાર નીકળ્યો મૌલિક બારણીએ ઉભો હતો ભાઈ જતા રહ્યા હા નાનકા બસ આશીર્વાદ આપ્યા અને જઈ રહ્યો છું હા ભાઈ આવવા માટે ધન્યવાદ એટલું કહીને મૌલિકે ફરી હસતા મહેમાનો તરફ વળ્યું અને અમિતની આંખોમાં ખાલી પોસવાઈ ગયું એ સાયકલ પર બેસીને ધીમે ધીમે પોતાના ભાડાના ઘરની દિશામાં આગળ વધ્યો પણ એના મનમાં શબ્દ ઘૂમતા રહ્યા શાલા ગરીબડા આપણું મકાન બસ ભાઈ દરેક શબ્દ હૃદયમાં ઘાસ સુણી ગયું સાંજ પડી ગઈ હતી આકાશમાં સૂર્યાસ્ત થતો હતો અને તેની સાલ લાલ સાંટીઓ જાણે અમિતના મનની પીડા સાથે રંગાઈ ગઈ હતી તે ધીમે ધીમે સાયકલ ચલાવતો પોતાના ભાડાના ઘરના બારણે પછી ચંપલ ઉતારીને અંદર આવ્યો પણ એના ચહેરા પરથી બધું સમજી ગયે શું થયું કશું નહીં ના આંખો કહી રહી હતી કે કશુંક થયું છે બોલો થોડો સમય શાંત રહ્યો પછી ધીમેથી બોલ્યો એના એના નવા નવા મકાનમાં તો બહુ સારા લોકો આવ્યા હતા પણ મને ત્યાં એક ખૂણે તૂટી ગયેલી ખુરશી પર બેસાડ્યો કોઈએ પૂછ્યું પણ નહીં કે જમ્યા કે નહીં અને લોકો પાછળથી કહેતા હતા સાલા ગરીબડા દોડી આવ્યા હેનાની આંખોમાં આંસુ આવી ગયા તે બોલી નહીં માત્ર હાથમાંથી પાણીનો ગ્લાસ આપ્યો અને કહ્યું તમારો અપમાન નથી થયો અમિતે એ લોકોની સૌ અભાવ નાનો છે માણસ નાણાંથી મોટો નથી થતો અમિત થોડી વાર શાંત રહ્યો પછી બોલ્યો હેના કદાચ તું સાચી છે પણ આજે મને સમજાયું કે માણસની કિંમત કઈ રીતે માપવામાં આવે છે પૈસાથી પણ શું હવે તમે હારી માની જશો ના હે ના આજ પછી હું મારી ગરીબ પર રડવાનું નથી હવે ગરીબી દૂર કરવાની છે તે રાતે અમિત આખી રાત જાગતો રહ્યો તેના મનમાં હજારો વિચારો ચાલી રહ્યા હતા હું શું નથી કરી શકતો મૌલિકે પાસે પૈસા છે પણ મારી પાસે અનુભવ છે મહેનત છે તેના મનમાં એક અવાજ ઉઠ્યો તને જે અપમાન મળ્યું એ ભૂલવાનું નથી પણ એને પ્રેરણામાં ફેરવવાનું છે બીજા દિવસે અમિત વહેલો ઉઠી ગયો ચા પીધા પછી પોતાના જૂના નોટબુકમાં લખવા લાગ્યો મારે કંઈક નવું શરૂ કરવું છે તે ફેક્ટરીમાં કામ કરતો હતો પણ વેતન ઓછું હતું તેણી આંખો સામે તેના બોસ રોજ કારમાં આવતો અને કર્મચારીઓ પર ચીસ પાડતો અમિતે વિચાર્યું એક દિવસ હું પણ તારું અને મારું કામ શરૂ કરીશ પત્ની હેના બોલી પણ અમિત પૈસા ક્યાંથી લાવશું મારી બહેન મહેનતથી મારી ઈમાનદારી તે પછી અમિતે ધીમે ધીમે પોતાની બસત શરૂ કરી દર મહિને થોડી રકમ બસાવીને બાજુમાં રાખતો ફેક્ટરીમાં વધારાનું કામ મળ્યું તો તે પણ કરતો એના પણ પોતાના હાથથી પાપડ અને અથાણા બનાવીને પાડોશમાં વેસવા લાગી બંનેના જીવનમાં કઠિનાઈ હતી પણ આશા જીવતી હતી એક દિવસ ફેક્ટરીમાં માલિકે કહ્યું કે અમિત તું ખૂબ ઈમાનદાર માણસ છે તને હું વધુ જવાબદારી આપું તે દિવસે અમિત માટે ટર્નિંગ પોઈન્ટ બન્યો હવે ફેક્ટરીના ગુણવત્તા વિભાગમાં હતો અને દરેક એક નવા પ્રોજેક્ટમાં તેની સલાહ લેવાતી હેના ખુશ હતી જુઓ અમિત ભગવાન ન્યાય કરે છે અમિત હસ્યો હેના હવે મૌલિકને બતાવવાનો સમય નજીક છે પણ હું બદલો નહીં લઉં હું ફક્ત સાબિત કરીશ કે ઈમાનદાર માણસ પણ ઓછો ઉઠી ઉઠી શકે છે તે પછીના ત્રણ વર્ષ અમિતના જીવનમાં સૌથી મહેનતના વર્ષો હતા તે રાત સુધી કામ કરતો લોકો માટે નમૂનાઓ તૈયાર કરતો અને ધીમે ધીમે પોતાનો નાનો ઉદ્યોગ શરૂ કરવાનું નક્કી કર્યું એક સાંજે તે ઘરે આવ્યો અને બોલ્યો કે હેના આજનો દિવસ યાદ રાખજે આજથી આપણે આપણું કામ શરૂ કરીશું હેનાની આંખોમાં ચમક આવી સાચી હા પોતાનું નાનું વર્કશોપ ધીમે ધીમે વધારશું તે દિવસથી અમિતના જીવનનો નવો ચેપ્ટર શરૂ થયું તેનું સપનું હવે માત્ર સપનું રહ્યું એ હકીકત તરફ આગળ વધી રહ્યું સમય કોઈ માટે અટકતું નથી મૌલિકના વાસ્તુની હવે ત્રણ વર્ષ વિધી વિધિ ગયા તેના નવા મકાનની ચમક હવે ધીમે ધીમે ઝાંખી થવા લાગી લોનની કિસ્સ ધન ધંધામાં નુકસાન અને વધતી જવાબદારીઓ તેની સ્મિતમાંથી તેજ ખેંચી લીધું હતું પરંતુ એ જ સમય દરમિયાન અમિતના જીવનમાં પ્રકાશ ઉગતો હતો તેનું નાનું વર્કશોપ હવે આદિત્ય મેડલ વર્ક નામની ઓળખ ઓળખાતો હતો એના તેના સાથી તરીકે દરેક નિર્ણયમાં જોડાતી હતી અને તેની દીકરી તનુ હવે કોલેજમાં અભ્યાસ કરતી હતી પોતાના પિતાને મારા પપ્પા બિઝનેસમેન છે એ કહેતી ગર્વ અનુભવતી હતી એક દિવસ ફેક્ટરીમાં એક મોટો ઓર્ડર મળ્યો સૈન્યની મોટી કંપની અમિતના વર્કશોપને કોન્ટ્રાક્ટ આપ્યો અમિત રાત દિવસ મહેનત કરતો રહ્યો કામદારો સાથે ખંભે ખંભો મળીને કામ કરતો તેની ઈમાનદારી અને ગુણવત્તા જોઈને કંપનીના મેનેજરે કહ્યું કે અમિતભાઈ તમારી પાસે ઉદ્યોગપતિ બનવાની કાબિલિયત છે આ શબ્દ સાંભળીને અમિતની આંખોમાં પાણી આવી ગયું પણ એ ખુશીના આંસુ હતા તેને દિવસ યાદ આવ્યું જ્યારે તૂટી ગયેલી ખુરશી પર બેસેલો હતો ને એના ભગવાનનો સમય કેટલો અજબ છે ને હા અમિતે તૂટેલી ખુરશીથી આજ અહીં સુધીનો સફર તે તો તારા આત્મસન્માનની જીત છે થોડા મહિનાઓ પછી અમિતનું વર્કશોપ શહેરની બહાર મોટો પ્લાન્ટ બની ગયું કર્મચારીઓ ટ્રક ઓફિસ બધું બદલાઈ ગયું પણ અમિત હજી પણ પહેલાં જેવો જ નમ્ર અને સૌજન્યની ભરેલતો હતો એક દિવસ એની ઓફિસમાં રિસેપ્શન પરથી ફોન આવ્યો સર બહાર કંઈ મૌલિકભાઈ મળવા આવ્યા છે અમિત થોડે ક્ષણ માટે શુભ રહી ગયો મૌલિકભાઈ એને ધીમેથી કહ્યું હા મોકલો તેમને અંદર બારણું ખુલી ગયું એ સામે ઊભેલો હતો નાના ભાઈ મૌલિક કાળના વારે એનો ચહેરો ઉતરી ગયો કપડા સાદા હતા તે ધીમી બોલ્યો ભાઈ તમે ઘણા બદલાઈ ગયા છો સમય બદલાવ કર્યો છે મૌલિક બેસો ખુરશી ખાલી છે શબ્દો એ જ પ્રકારના હતા પણ આ જે અર્થ અલગ હતો હવે ખુરશી તૂટેલી નહોતી એ નરમ આરામદાયક અને સન્માન ભરેલી હતી હા મૌલિક બોલ્યો કે ભાઈ ધંધામાં થોડું નુકસાન થયું છે જો થોડી લોન કે મદદ મળે તો અમિતે શાંતિથી કહ્યું કે મૌલિક તું ભાઈ છે મદદ જરૂર મળશે પણ એક વાત કહી દઉં પૈસાથી માણસ મોટો નથી બનતો માણસ મોટો બને છે ત્યારે જ્યારે એ પોતાના કરતાં નાનાને પણ સન્માનના મૌલિકની આંખો ભીંજાઈ ગઈ તે બોલ્યો ભાઈ મને માફ કરી દ્યો એ દિવસે મેં તમને જે રીતે વલણ આપ્યું એ માટે મને વર્ષોથી પછતાવો થાય છે અમિત ઊભો થયો આગળ વધ્યો અને મૌલિકને ભેળી દીધો મૌલિક એ દિવસ મારી પ્રેરણા હતું જો એ સપમાં ન મળ્યું હોત તો હું આજ અહીં ન હોત એ દિવસ પછી બંને ભાઈઓ વચ્ચેનો સંબંધ ભરે જીવન થયો મૌલિક ધીમે ધીમે અમિતના વર્કશોપમાં જોડાયો બંને સાથે મળીને નવી શરૂઆત કરી મૌલિકની આંખોમાં એક અજાણી શાંતિ આવી ગઈ કારણ કે એણે પહેલીવાર નમ્રતા શીખી હતી અને અમિતના ચહેરા પર ગર્વ કારણ કે એણે સાબિત કર્યું કે આત્મસન્માન સૌથી મોટું ધન છે સવારનો સમય હતો અમિતના ફેક્ટરીની બહાર નવો બોર્ડ લગાવ્યો હતો ભાઈ ભાઈ ઇન્ડસ્ટ્રી વોર્ડના નીચે લખ્યું હતું જ્યાં સંબંધ નફા કરતાં મોટો છે લોકો બોર્ડો વાંચીને પ્રશંસા કરતા હતા મૌલિક અને અમિત બંને બાજુ બાજુમાં ઊભા હતા મૌલિકે ધીમેથી બોલ્યો ભાઈ તમે મારી સામે બોર્ડમાં ના મૂક્યું પણ એ તો તમારો અધિકાર છે મેં તો ભૂલ કરી હતી અમિત હસ્યો ભૂલ એ કરી છે જેને માણસ કહે છે મૌલિક અને જે સુધરે છે એને સાચો ભાઈ કહે છે બંને ભાઈઓએ હાથ મિલાવી હેના અને નીલમ બાજુમાં ઊભી હતી આંખોમાં ખુશી ખુશીના આંસુ સાથે તનુ પણ બોલી ઉઠી મારા પપ્પા અને કાકા બંને મારા હીરો છે આ શબ્દ સાથે ત્યાં હાજર કામદારો તાળી પાડી ઉઠ્યા તે દિવસથી એ ફેક્ટરી માત્ર ધંધાનું સ્થળ ન રહ્યું તે તે બની ગયું સંબંધનું મંદિર કેટલાક મહિનાઓ પછી એક સાંજે આવી જ્યાં આખો પરિવાર ભેગો થયો હતો મૌલિકના નવા મકાનમાં નહીં પણ અમિતના પોતાના ઘરમાં જ્યાં હવે સૌ માટે સન્માનનું સ્થાન હતું ભોજન બાદ હળવી હસપટી ચાલતી હતી હેના બોલી સમય શું કરે છે જુઓ જ્યાં એક દિવસ તૂટેલી ખુરશી પર અમિત બેસ્યો હતો આજે એ ખુરશી કોઈની લાગણીનું પ્રતિક બની ગઈ મૌલિકે હસીને બોલ્યો એ ખુરશી મેં સાચવી રાખી છે એના ભાભી દરરોજ એને જોવે છે જેથી ભૂતકાળ યાદ રહે અને અહંકાર પાછો ન આવે બધા શાંત થઈ ગયા તે ક્ષણમાં ઘરમાં એક શાંતિ ભરેલો માહોલ સવાય સવાઈ ગયો સૂર્યાસ્તના પ્રકાશે બારણામાંથી સોનેરી કિરણો અંદર આવ્યા જેણે ભગવાન પોતે કહી રહ્યા હોય કે આ છે સાચું વાસ્તુ વાસ્તુ જ્યાં દિલના દ્વાર ખુલ્યા હોય અમિત બારણા પાસે ઊભો હતો આકાશ તરફ જઈને ધીમે બોલ્યો કે ભગવાન તે મને તૂટેલી ખુરશી આપી હતી પણ એ ખુરશી જ મને ઊંચું ઉઠતા શીખવી ગઈ ગરીબી મને નાની કરી શકી નહીં કારણ કે મારી ઈમાનદારી મોટી હતી તેના પાછળ આવીને બોલી અમિતે હવે તું જીત્યો છે એના અમે ધીમેથી બોલ્યો હું જીત્યો નથી ફક્ત શીખ્યો છું કે માણસનું સાચું ધન એનો સ્વાભિમાન છે તે રાત્રે સૌ સૂઈ ગયા પણ અમિતની આંખોમાં શાંતિ હતી તે જાણતો હતો કે જીવન હવે સંપૂર્ણ છે ભાઈ પાસે મળ્યું પરિવાર એક થયો અને દિલમાં કોઈ ખોટ નથી ખુરશી પર એક ચિઠ્ઠી લખેલી હતી એમાં લખેલું હતું કે ગરીબ એ નથી જેના હાથમાં પૈસા નથી ગરીબ એ છે જે બીજા માણસનું અપમાન કરે છે જે માણસ પોતાના અપમાનને પ્રેરણા ફેરવે છે એ જ એક દિવસ દુનિયા માટે ઉદાહરણ બની જાય છે મિત્રો આ વાર્તા કાલ્પનિક છે જે લેખકના વિચારો દ્વારા તેની કાલ્પનિક રચના કરવામાં આવી છે આમાં આવતા તમામ પાત્રો દ્રશ્યો દરેક વસ્તુ કાલ્પનિક છે આવા જ નવા નવા જીવન ઉપયોગી વિડીયો જોવા માટે અમાય ચેનલ સાથે બન્યા રહેજો અમાય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરી અમારા આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય થેન્ક યુ મિત્રો ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે હર હર મહાદેવ